સેન્ટ ઝેવિયર્સ ખાતે ક્રિસમસ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. સેન્ટ ઝેવિયર્સ સ્કૂલમાં નાતાલ પર્વની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણીમાં આનંદ અને એકતાની ભાવનાના એકસાથે લાવવામાં આ ઇવેન્ટમાં ક્રિસમસના સારને સફળતાપૂર્વક સમાવવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓમાં આનંદ અને સહાનુભૂતિની ભાવના ઉત્તેજના આપવામાં આવી હતી. વર્ગખંડો અને સુશોભિત કરવામાં આવ્યા હતા, તેમજ વિસ્તૃત સમજાવટ સાથે શાળા શિયાળાની વન્ડરલેન્ડમાં પ્રવૃત્તિ થઈ હતી.
આજે જન્મ્યો તારણહારો, પ્રાચીમાં થઈ તારાનો ઝબકારો રે. આજે જન્મ્યો તારણહારો. પંચપુણ્યને કાજે તો પૃથ્વીને પટલાવ્યો રે, લાવ્યો રે. માનવ જાતને કાજે તો પ્રીત સંદેશો લાવ્યો રે, લાવ્યો રે. બાળ થઈને પોઢ્યો બ્રહ્માંડનો સર્જનહારો રે.